ભાવનગર જિલ્લામાં ચાલતા દારૂના હાટડાઓ બેફામ છે. દેશી તથા વિદેશી દારૂ વહેંચનારા લોકો એવા સ્થળો શોધીને પણ પોતાનો ધંધો ચલાવી રહ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે આજ રોજ કાલુભા રોડ પંચકુટી પાસેના કોમ્પ્લેક્સમાં તપાસ કરતા 24 નંગ વિદેશી દારૂની બે પેટી કિંમત રૂપિયા 7200ની બોટલોનો મુદ્દામાલ મળી આવેલ, સાથે એક આરોપીને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગરમાં છેલ્લા 48 કલાકમાં દેશી તથા વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે, પરંતુ આ દેશી વિદેશી દારૂ ભાવનગરમાં લાવનાર મુખ્ય સૂત્રધાર અને ગેંગનો પર્દાફાશ કરવામાં અને આ દારૂબંધીને દૂર કરવા માટે હજુ સુધી પોલીસ તંત્ર નિષ્ફળ રહ્યું છે.
આજરોજ અમો તથા ડીસ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન કાળુભા રોડ ઉપર કલાક 15:00 વાગે પહોંચતા બે ઈસમો દારૂનું કટિંગ કરતા હોવાની ખાનગી રાહે બાતમી હકીકત મળતા પંચકુટીરના કોમ્પ્લેક્સમાં તપાસ કરતા બે ઈસમો મળી આવેલ, જેમાંથી એક ઈસમ પોલીસને જોઈ ભાગી જતા અન્ય ઈસમને પકડાઈ ગયેલ, જેનું નામ જય સિંધવ છે તથા ભાગી ગયેલ ઈસમનું નામ મનજીતસિંહ ગોહિલ છે. બંને દારૂનું કટિંગ કરતા હતા. એમાં એક એસેન્ટ કાર તથા એક બોલેરો કાર કબજે લેવામાં આવી છે. તેમજ મજકૂરની વધુ પૂછપરછ કરતા સદર મુદ્દામાલ એ આપા ઉર્ફે અલ્પેશ પાસેથી લાવેલાનું જણાયેલું. આગળની તપાસ ચાલુ છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.